હા શુભા,
હા, ના ખબર કાઢવા આવ્યા કે નહીં?
હા તો અમારે છે કે નવા બ્લોગર છે કે એ વિડીયો બનાવવા માંડ્યા. એ આપણે માવામાં પાન ખાઈએ કે એ પાન હે, કોઈક મીઠું પાન ખાતું હોય, કોઈક નવાણું પાન ખાતું હોય, એમાં પાંદડા ને એ પાંદડું હે. થોડું મોટું છે કે નેરો છે ને એટલે ગાડી કાઢવાની. અત્યારે તો પાણી કેટલું સ્પીડમાં જાતું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે આપણે કે મસ્ત મજા રેડી થઈ ગયા છીએ ને આપણે ગાડીને પણ રેડી કરી દીધી છે. ને આજે આપણે જવાનું છે બહુ દૂર, એ તમને આમ ખબર તો પડી જ ગઈ છે સંભાળને એવું જોઈને. તો આપણે કે આજે જવાનું છે આશુબેનના ઘરે. આ બધું બકાલ હોય કે આપણે આશુબેનના ઘરે લઈ જવાનું હતું. જ્યાં બ્લોગમાં આપણે કીધું કે ઘણું બધું બકાલ ભેગું કર્યું છે, તો એ બધું બકાલ આપણે કે લઈ જવાનું છે બોરડી. મારા પપ્પા જો પણ છે બાસ્કુ લઈને, તો મારા બા કે હાલવા મીડ્યા છે, કેમ કે અમારો રસ્તો અહીં છે કે સડક સુધી ખરાબ છે, તો હે કે હાલવું પડે એટલું. હવે એટલે એમ બાપ દીકરો જાય સટકે અને નાલે મારા બાને બેસાડી પછી જાય આપણે બધાય બોરડી. તો ના જઈને મળશે આશુબેનને. તો હવે જઈએ આપણે બોરડી. તો ફેમિલી આપણે કે ઉમળિયા વધારના હવે ઉપર છે ને હવે છે કે થોડોક જ દૂર છે બોરડી. એમાં હે કે હોટ લઈ લો, તો આપણે સોડા લઈ લીધી અને બા અને મારા પપ્પાને પી દીધી. કેમ રહ્યું સફર?
સારું છે.
અરે રે હા, એમાં હે કે ઓલા એવડું મોટો બાસ્કો બાંધે તે હાવ હરી ગયું ને સીટને હાવ હે કે લઈ લીધી.
હા,
જો એક સાઈડ હે કે વજન વધારે આવે છે, કેમ કે મારા બાને આડું બેસવાનું હોય ને બાસ્કુ એક આડું, એટલે વજન વધારે આવે છે. હવે સીટ હાવ હે કે અંદર ગડાઈ ગઈ, હવે હરખું કરવું પડશે. હવે પાસે કે બોર્ડ પૂછશે એની. અત્યારે કે સોડા લઈ લીધી, તો પહેલાં કે ઠંડુ કરી લઈ પછી નીકળી આગળ.
બાટલી શું કર્યું તમે?
તો ફેમિલી ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ બોરી અમારા આશુબેનના ઘરે. તો આશુબેન તો સાહેબ બનાવી નાખ્યો.
ચા તો બનાવવા જ પડે ને, ચા ન પીવાનો હોય.
તો પીવાનો તો હોય ને
કેદું ના એક તો આવ્યા નતા ને
કીધું ને હો લા ટાઈમ નહીં છે.
3-4 મહિના થઈ ગયા, એટલા તો થઈ ગયા ને.
હા એટલા જ થઈ ગયા.
હા યા,
ઘણા ટાઈમ પછી હે કે અમે આવ્યા છે ને અત્યારે હું તો આશુબેન ઘરે વહી આવ્યો છું ને બા ને પપ્પા ને એ તો હે કે એ ઓલા ઘેરે. હા શુભા,
હા ના ખબર કાઢવા આવ્યા કે નહીં?
હા
મારા હારા મજા નથી કે એટલે ખબર કાઢવા આવ્યા. ઈ ના બેઠા છે, ઈ ના સા પી લે, આપણે અહીંયા પી લઈએ.
એમાં એવું છે. હા આપણે અહીંયા પી લઈએ.
હા યા,
હા તો અમારે હે કે નવા બ્લોગર છે કે એ વિડીયો બનાવવા માંડ્યા. અત્યારે હે કે આપણે સા પી લઈએ પેલા. કાશું બે ના આપો
હા હાલો બધા ચા પીવા.
આવજો ભાઈ, બધા બોડી સા પી. બસ લ્યો રાખો. જો આપણે આખી રબાઈ કે ભરી લીધી છે બધાને હાટાનો હું પી લઉં અત્યારે, બાકી બીજા આવે ને તો અહીંયા આવજો સા પીવા. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને. અત્યારે હે કે બટેટા અને ટમેટા મસ્ત મજાના ગરમ ગરમ શાક બનાવીને ગરમ રોટલા અને છાશ. બાકી જો બધા જો બેસી ગયા.
દૂધ, ઓલો દૂધ ક્યાં કે દૂધિયાનું શાક છે ભીંડાનું છે.
એટલું બધું બની નાખા?
હા, ત્રણ શાક છે.
એક બનાવ્યું ને તોય હાલે.
સવારમાં બનાવી નાખેલા હોય ને.
હા, અત્યારે પાછું બનાવ્યું.
હા, અત્યારમાં પાછું
અમારે તો હવાનું હાલે.
હાલે તો ખરું, પણ આમ જોવે ને પાછું.
જોવે તો ખરું.
હા એમ.
અત્યારે કે બધા બેસી ગયા છે બપોર કરવા ને બપોર ટાઈમે તો આપણે આવ્યા. હા, તો હાલો બધા બપોર કરવા, આપણે બપોર કરી લઈએ. ક્યાં જાનું કે નહીં કરવું?
બહુ મોડા આવ્યા, 2 વાગ્યા દીધા.
હા વાહ ફેમિલી, તો આપણે બપોર પછી ને હે બપોર કરીને બધા હે કે આરામ કરતા હતો. અત્યારના હે કે અહીંયા વરસાદ ને બધું શરૂ થઈ ગયું છે. જો હા શું બે
વરસાદ તો આવે જ છે ને.
વરસાદ લાવ્યા ને પણ તો કહેતો તમારે અહીં વરસાદ નતો તમે લેતા આવ્યા.
ભલે અમારે જોતો નતો, પરાણે આવ્યો અત્યારે તો.
પડે ને આવ્યો હે પટે પડે ને આવ્યો.
તો
હું વરસાદ તો પરાણે જ આવે ને.
અત્યારે જરૂર નહીં કોની.
હમ.
અત્યારે થોડી નહીં, હમણાં નહીં લેવા થોડી.
હા અત્યારે જરૂર નહીં, પણ અત્યારે હે કે વરસાદ આવવા મીડ્યો જોરદાર નો. જો ધીમે ધીમે કે વધતો જાય છે,
ફોન હાલો કેવો પડશે ને બહાર ઉતારી.
મારી પાસે
વાતાવરણ મસ્ત છે જો. ના એમ હે કે ફોન ખબર કાઢવા આવેલા છે સ્પેશિયલ. હજી ના તો હું ગયો ને મારા પપ્પા ને મમ્મી ને જઈને વી આવ્યા છે, હું તો નથી ગયો, હજી આપણે જવાનું છે. અત્યારમાં જો વરસાદ ચાલુ થઈ ગયો ને અહીંયા જો આ શેનું પાંદડું છે?
નાગરવેલ.
નાગરવેલનું. અહીંયા જો આપણે છે કે જો આ પાંદડું છે કે નાગરવેલનું છે?
તેને વેસાતા જોતા તો વેસા
એ જોવા દે, જો જો ફાડી નાખ્યું તો આવું પાંદડું છે નાગરવેલનું.
જો ફાડી આમ જો ઓલા સામે આખી નાગરવેલ દેખાડ દેની ભાઈ.
જો જરે અહીંયા સામે રહી કે નાગરવેલ આખી. એ આપણે માવામાં પાન ખાઈએ કે એ પાન હે, કોઈક મીઠું પાન ખાતું હોય, કોઈક નવાણું પાન ખાતું હોય, એમાં પાંદડા ને એ પાંદડું છે. એટલે આમ મતલબ હે કે નાગરવેલનું જ પાંદડું છે, જે આપણે પાનમાં બધા યુઝ થાય ને એ જ પાંદડું છે. આ પહેલાં મને વિશ્વાસ નહોતો તે પછી તોડીને પછી સાયકલ પછી ખબર પડી કે આ નાગરવેલનું પાંદડું છે. કે જેનાથી પાકી જાય કે હાવ પછી ને એ હાવ હે કે આમ ઝાડું થઈ જાય ને આમ હાવ લીલું સમ થઈ જાય. એટલે અત્યારનું હે કે કોઇલમાં હે કે એટલે આપણને ખબર ન પડે કે આ નાગરવેલનું પાંદડું છે. પછી સાયખું પછી જોઈને પછી ખબર પડી કે આ નાગરવેલનું જ પાંદડું છે.
હમ.
તો જોવે એ બધા લઈ જાજો, વેસવાના છે બે
લે વેસાતા થોડા જોતા મફત દેવા.
આખી વેલ હે કોની
હા, લાટ છે અમારે.
લાઠ એ જો ફરતા હે કે વેલ સડતી જ ગઈ છે.
બેને જોતા હોય ને.
જો હા વેલ હે કે આપણે ઘેર લેતી જવાની છે. જો થઈ જાય કે તો પછી દુકાનના પાન લેવાના ખાવા થાય ને એમ થઈ જાય અમારના થઈ જાય.
થઈ જ જાય ને. હમ. હા.
તો ફેમિલી ચાલુ વરસાદ નહીં કે સા આવી જશે ગરમા ગરમ. જો હજી હે કે વરસાદ તો બંધ છો જ નહીં હો તો પણ આપણે કે સા આવી જશે તો હાલો બધા સા પીવા.
બસ બસ બસ.
ધોવી
તમારી સા ઢોળાય બાપુ.
હું ખા તું? ધાણી ખા? હા તું શું ખા?
એને સાદું પીવાનું છે.
જો એવું હવે એને સાદું જ પીવાનું હા એવું છે. હાલો બધા ચા પીવા. ફેમિલી અત્યારના હે કે વાગી રહ્યા છે 5 ને હજી હે કે વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. એ જો વરસાદ ચાલુ જ છે.
100 વાગ્યા.
100 વાગી ગયા.
તો
હા ભાઈ આમાં તો હે કે અહીંયા હવે તો ટાઈમ નહીં ખબર ને 100 વાગી ગયા. અત્યારે જો ગુડી આવી ગઈ. ખાને હે કે ગુડીનું વાટે જ હતું હું તો અત્યારે ઠેઠ 100 વાગે ગુડી આવી નિશા લઈ. ગુડીને મેલા વિના થોડું જવાય તો પછી
ન કરે હવે અત્યારે ન જાય, રોકાઈ જાય.
રોકાઈ જવાય.
રોકાઈ જાય ને હવે થોડું જવાય આ વરસાદનું કઈ સાટાનું કઈ જવાતું છે, પલળી ન જાય.
પલ્લી જાય તો હવે હે કે સાટા કઈ રાત નહીં જો.
તો પછી
પણ અમારે હે કે અત્યારે નીકળી જવાનું હતું કે પાછું, પણ આ હે કે સાટા કઈ રહેતા નહીં એમ રહી જાય તો જાવું કે રોકાઈ દઉં એવું છે કઈ નક્કી નહીં હજી એમ.
માંદા ન હા હા બસ
હાલો દાસુબેન
નહીં કરવું નહીં એટલે ભાઈ રોકાઈ જાવ ને આજ તો.
હવે રોકાવાનું હતું પણ કામ આવી જાય તો પછી જવું પડે.
કઈ કામ નહીં, કઈ કામ નહીં હો, ખોટું બોલો, કઈ કામ નહીં એટલે રોકાવાનું છે આજ.
કામ આવી જાય હવે શું કરવું, જવું પડે. અત્યારનો હે કે વરસાદ હાવ રહી ગયો છે હવે. જો કોક કોક હે કે સાટા હે એ કોક કોક તો હાલે પછી
હા આવતા કોક કોક હજી ખાતા ચાલુ છે જો.
એવો તમને આમ ઉઠશું ને તાર રહી રહે.
એ હાથની ગયો પછી
એ તો બરાબર છે, તો જવું તો પડે ને, કામ હોય તો શું કરવું.
એક થઈ ગયા પછી બે થઈ ગયા પછી.
હવે ખેતીવાડી રહી એટલે ખેતરમાં પછી ટાઈમસર કામ તો કરવું પડે. હવે પછી પાછા આવશું ત્યાં પાછા રોકાવું. અત્યારે તો અમે ખબર કાઢવા આવ્યા હતા ફુવાની, તો ખબર તો કાઢી લીધી છે હવે.
હા ખબર કાઢીને કંઈક ભાગવાનું ન હોય.
ભાગવું તો પડે ને,
બેનનું ઘર હોય ને રોકાય, કોકની ઘેરે ખબર કાઢવા ગયા હોય તો નાથી ઘેરે વહી જાય ને તો હાલે. અહીંયા કેટલા વરે એક વાર આવ્યા હોય બા તો એક વખત આટો મારી ગયા, પણ બાપા તો 2 વર્ષ આવ્યા નહીં આટો મારવા, એટલે આજ રોકાતા.
એ તો બરાબર છે. હા રોકા હે, હા એવું છે.
હા હા.
તો પણ હવે જે કાંઈ નક્કી થતું ને રહેવું કે વિયા હોય એમ. એટલું નેર હોય કે ભરે ને વી આવે જો ઠેઠ પનાલી પના સુધી નીકળે. આ ઠેઠ ક્યાં ક્યાં નીકળતું ને એ તો ખબર નહીં, પણ હે કે આપણો મેન રસ્તો તો આ છે. અહીં હે કે જવાય છે, અહીં હે કે મેન સડકે જવાય. અને આ બાજુ એનું સામું દેખાય કે એ બીજું ધાબુ છે ને એ બીજું ધાબુ છે એ અમારા આશુબેન અહીંયાનું છે. ને વીસમાં હે કે આ નેરું પડે છે જો એવડું મોટું છે કે નેરું છે ને એટલે ગાડી કાઢવાની. અત્યારે તો પાણી કેટલું સ્પીડમાં જાતું તો આ પાણી ઠેઠ ત્યાં ત્યાં જતું ઠેઠ આમ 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 જાતો કે ક્યાંય ભેગું થાય ને એ તો હજી મને ન ખબર, પણ એટલું બધું આખી નેર ભરે. આ તો હજી થોડોક વરસાદ આવ્યો એટલે તો એટલું સ્પીડમાં આવ્યો. અમે આવ્યા ને તે તો પાણી હે કે જાતું નહોતું, ખાલી એમને ફીર હતું. અત્યારે કે જાતું થઈ ગયું જો એટલું બધું અહીં પાણી છે. અમે આમ ઠેઠ આવ્યા ને તો ઘણી બધા કે નદી નાળા ને બધું ભરાઈ ગયેલું હતું. પણ અમારા ગામમાં હે કે એ સારું કે ત્યાં પાણી બહુ એટલું બધું ભરાતું નહીં. અને આવી તો જો ઠેઠ ગામમાં લે કે પાણી વી આવે છે જોરદાર. ને બહુ બધો વરસાદ આવ્યો હોય કે તો ઠેઠ હે કે જો ઓલો ખૂટો દેખાય ના સુધી પાણી સરકારને જાતું હોય. ક્યારેક ક્યારેક તો ઘરમાં ગળી જાય એટલું બધું જોરથી ને કાંઈ પાણી આવતું હોય બોલો. તો એટલી બધી તકલીફમાં હે કે વાડીઓમાં રહેતા હોય બધા એમ. બાકી તો હાલ તમારી સાથે કીધું કે ભાઈ જો આવી રીતનું છે કે અહીં ગામડામાં હોય જો નેરું, અને કે અમારા દેશી ભાષામાં નેરું કહે કે નેરું જાય છે એમ. કે આવડાનું ઘર છે કે જો જૂનું ઘરે એ આ છે અને નવું છે એ આપણે હતા ને એ ધાબાવાળું એ નવું છે ને વીસમાં આ નેરું છે. જો ત્યાં મેન રસ્તો અહીંયા છે ને બીજો રસ્તો અહીંયા છે, એવું છે. ને અત્યારના હે કે બેન એ બધા રસોઈ બનાવશે. મેં કીધું આ એટલો ટોપી તમે સાથે આપણે શેર કરી કેવી રીતના અહીં બધાના રસ્તા હોય એમ. તો થોડીક વાર હે કે એ રીતે આપણે રસોઈનું બધું કમ્પ્લીટ થઈ જાય. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજના, આપણે વાલો કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. ને હવે આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરી દેવાનું છે. આશા રાખી તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.